તમે 15 દીથી આવ્યા હો તો તમને તમારો પરિવાર કે કુટુંબ કે કોઈ યાદ નથી આવતું?
યાદ આવે ને, બધાય બહુ યાદ આવે. તમે કહેતા હોય ને તો ફોન કરીને તેડાવી લઉં.
બેન, મને જ લાગે આધાર કાર્ડ એનું કરાવી નાખે આપણા ગામનું.
હલો, હા, હું તો 15 દિવસથી ભૂમિબેન ના ઘરે છું. અરે તકલીફની ક્યાં વાત કરો, મને ખાટલે બેઠા બેઠા બે બેનું ખવડાવે પીવડાવે. હા તો જાવા જ નથી દેતી ને ક્યાંય, ના જ પાડે. હા તો હે, તમે દ્વારકા જાવ? હા તો દ્વારકા તો મારે દર્શન કરવા આવવું. હા તો તમે નીકળી ગયા એમ? હા તો તમે સીધે સીધા ભૂમિબેન ના ઘરે વહી આવો. તમે કેટલા જણા હો? 8. હા, હે ઉસી ભેગી હે. હા તો તમે સીધે સીધા વહી આવો, હું ભૂમિબેન ને કહું 8 જણાને રોટલા કરી નાખે.
અહીં એક જણાનું નથી થતું ને 8 જણાનું કેમ કરવું?
હે, નીકળી ગયા, નહીં અવાય એમ? હા તો મારે પણ તો પેલા નો કહેવાય મને. હા તો અમે મારે નહોતું આવવું, હું તો હજી અહીંયા મહિનો દી રોકાવાની. હા તો તમાર તમે જઈ આવો, બીજું હું. હા, અને પાછા વળતા ખેલે આ બાજુ આવી આવજો. એ હા હા હા.
હે જસુ માસી, તમે જવાના હો કા? જાહો ને.
ના ના, ઈ લોકો તો નીકળી ગયા અને નકરે હું તો એને મળવા જ જવાની હતી, મળીને તો હું પાછી અહીંયા વહી આવવાની હતી. તમાર બે બેનું જેવો પ્રેમ ક્યાંય ન હોય હો.
પ્રેમ તો હોય પણ બધું હારું માપે લાગે ને.
હા સાચી વાત છે તમારી. અત્યારે જ્યાં જાવ ને, હું મહિના દોઢ મહિનાથી બહાર હું, પણ જ્યાં જાય ને 2-4 દી આપણે રોકાઈએ ને માન, ત્યાં તો ઉતરેલી કઢી જેવા મોઢા કરી નાખે. પછી આપણે નીકળી જ જવું પડે, પછી આપણે કેમ રોકાવું? અને તમારા બે બેનુના પ્રેમની વાત ન થાય હો. મારે 15 દી થયા પણ બે બેનુનું મોઢું હસતું ને હસતું જ હોય.
ઝાપટ મારીને ગાલ તો લાલ રાખવા પડે ને.
ભૂમિબેન તમે માનો હો નહીં, મને મારા ઘર કરતા વધારે અહીંયા ફાવટ આવી ગઈ અને મને અહીંયા ગમે ને એવો આનંદ આવે.
હવે હે ને થોડી ચા કરો, ઘૂંટડો બનાવો.
હજી કલાકય નથી થઈ, તમે ત્રણ ચાર ભાખરી, બે વાટકા ચા ને કેટલા બધા તો ગાંઠિયા ખાઈ ગયા.
પણ મારે અડધી કલાકે ને અડધી કલાકે ચા પીવાની ટેવ હે, તમને ક્યાં નથી ખબર? અને ભે તો તમારે ઘરની હે, આપણે એ કઈ ઉપાધિ નથી દૂધની તો.
જા બેન, હવે ચા કરી આવ.
હા, ચા ચા ચા, મારી દીકરી અસલ એકલા દૂધની મૂકજે હો,
આનું તો કરવુંય હું ઈ નથી સમજાતું.
એકલા દૂધની મારો દીકરો બનાવ. અને ભૂમિબેન, હું તમને શું કહું કે શાક રોટલા ને શાક રોટલા પછી એકલા મજા ન આવે, એટલે હે ને આજે દાળ ભાત અને બટેટાની સૂકી ભાજી, શીરો અને રોટલી, હાવ નવીન ખાણું થઈ જાય. અને પાપડ હે ને, આમ તો તમે તરો છો એટલે તમને કેવું ન પડે, નકર અત્યારે શેકેલા પાપડ આપી દે, એટલે થોડાક ડબ્બો ભરીને પાપડ તરી નાખજો. આ ચોમાસું રહ્યું ને, નકર હવાઈ જાય, ડબ્બો ભાર દઈને બંધ કરી દેવાય.
મન તો એવું થાય ને કે ઝેર કોટલા ખવડાવી દઉં તો પાર આવે.
હે, હું કયો મને કયો કઈ?
તમે 15 દીથી આવ્યા તો કાયમ અલગ અલગ ના હારું હારું તમને ખવડાવવું હું ને કાલે ભજીયા નહોતા ખાધા?
અલ્યો ચા.
આ તા પણ ધોળા ધોળ કામ કરે હો.
અને મેં હે ને હવારે બધાયનું રાંધી જ નાખ્યું હે. મારે ને માર બેનને હે ને ગામમાં કામ હે ને તી બહાર જાવું હે.
એટલે માર્કેટે જ આવું
હા હા.
તો તમે માર્કેટે જાતા હોય ને તો મારે લોહીના ટકાવારી હાવ એટલે હાવ ઓછા હે. મને ડોક્ટરે ફ્રૂટ જ ખાવાનું કીધું હે કે વધારે પડતું ફ્રૂટ કે કલાક દોઢ કલાકે ખાધે રાખવાનું, મોસંબીનું જ્યુસ પીવાનું. તો કિલો દોઢ કિલો મોસંબી ને કિલો દોઢ કિલો સફરજન લેતા આવજો અને પગનો આયોડેક્સ લેતા આવજો. તમે બે બેનું રાતે પગ મારા દાબો પણ છે ને, હજી એક તેલ લેતા આવજો પગના દુખાવાનું. એટલે આમ ચોયરું હોય ને તો હાવ પગ ફોરા પડી જાય મારા.
હા હા, હવે તમે આરામ કરો, અમે લેતા આવું, અમે ગામમાં જઈ આવી હો.
હા, આજે આવો.
હાલ બેન હાલ.
હા, રાંધી નાખ્યો ને.
હા હા. બેના મહેમાન તો ક્યાંય પોગવા જ નથી દેતા ને જાતા એ નથી. હું કરું, ક્યાં જાવું, મને તો કાંઈ નથી સમજાતું.
બેન, આરતી બેન હે ને માસ્ટર માઇન્ડ હે, એની આગળ પ્લાન હે, હાલ અહીંયા જઈએ.
હા, એ તારી વાત સાચી હે હો.
હાલ હાલ.
હાલ.
આરતીબેન, એ આરતીબેન,
આરતીબેન, આવો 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 બે.
અરે આરતીબેન, આવવું નથી ને, અમારે મહેમાન કેવા આવી ગયા, જવાનું નામ નથી લેતા.
અરે ભૂમિબેન, મહેમાન તો ભગવાન કહેવાય.
હવે ભગવાન નથી, આ તો ભૂત હે, ભૂત જેવું.
હા હા હા, સાચી વાત છે. એને અડધી અડધી કલાકે ચા આપવાની, એને ભાવે ની હારું હારું બનાવીને એને આપવાનું, રાતે એના પગ દાબવાના, આખો દી એની સેવા કરવાની. બોલો.
હવે એની સેવામાં ને સેવામાં અમાર ખેતીનું કામેય નથી થતું, આમાં ખેતરે કેમ જાવું?
હા,
તો તમારે બહુ માથા ભારે મહેમાન આવી ગયા લાગે હો.
અરે બહુ માથા ભારે હે આરતીબેન, તમે કંઈક કરો ને, એને પ્રેમથી ભગાડો ને.
હા હા, કઈક આઈડિયા લગાડો.
હા હા, કે પ્રેમથી એના ઘરે વયા જાય.
હા ભૂમિબેન, મારી પાસે હે ને તમારા મહેમાન પ્રેમથી ભાગી જાય ને એવો ફર્સ્ટ ક્લાસ આઈડિયા હે.
હું હું હા, સમજાઈ ગયું, મહેમાન ભગાડવાની ટ્રીક.
હાલ બેન હાલ, હવે ઘરે.
હવે તું જા ને, હું પછી આવું, તું ઘરે જા.
હા તો એમ કરીએ.
હા હા
લે જસુ માસી, તમે એકલા ખાવાય માંડ્યા, અમારી વાટેય નો જોઈ.
કેમ આ મારું ઘર નથી? આ શાક તો જો તીખું કરી નાખ્યું હે. જા ઘી ગોળ લેતી આવ મારી દીકરી.
હા અલ્યો, મારી બેન આવી ગઈ લાગે, હમણાં આવું. લે બેન, તું ક્યાં રહી ગઈ તી? હું તારી ક્યારની વાટ જોતી તી.
બેન, આપણા ઘરે મહેમાન આવ્યા હોય ને ઈ જાય ને ત્યારે એને કંઈક આપવું જોઈએ. એટલે હું હે ને જસુ માસી હાટુ 2 તોલાની હોનાની કંઠી, હોનાના બુટિયા અને હે ને 11,000 રોકડા આપી દે હું.
આ લોકો તો પણ મૂર્ખા લાગે, મહેમાનને આટલું બધું દેવાનું હોય. મને તો મારા ઘરના કોઈ દી આટલું નથી દેતા કે નથી રાખતા.
પણ બેન, તું લઈ આવી જ છો તો જસુ માસીને અત્યારે જ આપી દે ને, બિચારા પહેરી હકે ને.
તને નો ખબર પડે બેન, અત્યારે નો અપાય, જસુ માસી એના ઘરે જાય ને ત્યારે આપવાનું હોય.
ઘરે કોઈ મોટું આવી જાય ને અને આ લોકોનો વિચાર બદલી જાય ને, ઈ પેલા અહીંથી જેમ ને બને ને એમ વહેલું વયું જવાય હો, નકર મને કાંઈ જડીએ નહીં. હલો, વિશાલ બોલે? હા બોલ બોલ. હે, હું આવું તો જ તારા દીકરાને દીકરી દેહે એમ, નકર ના પાડે ભાઈ. હા તો અરે તારા દીકરાનું ઘર બંધાતું હોય તો હું આવું, એમાં હું. હા આજે જ હમણાં જ નીકળી જાવ, તું કઈ ના ચિંતા કર, ટેન્શન ના લે, હું આવું હોઉં. હા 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 લાલ મૂકું.
હું થયો?
અરે ભૂમિબેન, તાત્કાલિક મારે મારા ઘરે જવું પડશે.
ના ના જસુ માસી, તમારે નથી જવાનું, અહીંયા જ રહ્યો.
હારા માણાની હવને જરૂર હોય ને. વિશાલ મારો ભત્રીજો થાય, એટલે એનો ફોન આવ્યો તો એના દીકરાનું કેદીનું હક પણ નહોતું થાતું, તે આ જોવા ગયા હે ને તે દીકરી વાળા એમ કીધું જસુ માસી વચ્ચે રીએ એટલે કે ફાઇનલ, એટલે મારે જાવું પડે.
ઠીક, હા
એનું ઘર બચારાનું બંધાઈ જાય ને મારા ભત્રીજાના દીકરાનું.
હા હા હા
એ સાચી વાત છે, તમે આ પાડો તો જ ઈ દીકરી દે કા?
બેન,
પણ અડખે પડખે પાંચ ગામમાં મારું માન જ આટલું.
હા ઈ હે.
બેન હવે હે ને તું રિક્ષાવાળાને ફોન કર એટલે જસુ માસીને મૂકી આવે ઘરે જ તે.
હા ઈ વાત સાચી કા, મારે ફરતા ફરતા વાહન બદલાવતા બદલાવતા ના જાવું પડે.
હા
તમે પાછા દ્વારકા જિલ્લાના પટેલકા ગામમાં ચેટ રહ્યો અને મારે જાવું પોરબંદર, એટલે સીધી સીધી હું ઘરે પહોંચી જાઉં.
તો હા હા એટલે ઘર, હા હું ફોન કરું અને રિક્ષાવાળાને કહી દઉં કે ઘરના આંગણે મૂકે તમને.
હા હા
હલો, હા પબાભાઈ, એ હા મહેમાનને હે ને મૂકવા જવાના હે તો ઘરે આવો ને. હે એવું હે? હા હા કાંઈ વાંધો નહીં, સામાન ભરવાનો છકડો એ હાલશે, પણ તમે ફટાફટ આવો, વાર ન કરતા.
હા
હા હા આવો હો. એ હા
આવે.
આવે આવે, હમણાં આવશે 5 મિનિટમાં અહીંયા. હાલો હાલો, હવે છકડો આવી ગયો હશે.
હા, હાલો જસુ માસી, બેહી જાઓ.
હજી તો પણ મારે તમને બે બહેનોને પૈસા વાપરવા દેવાના હે, રિક્ષાને બંધ કરાવો.
ભાઈ, ઘડીક વાર બંધ કરી દ્યો.
તમાર બેન ક્યાં?
હા બેન, એ બેન, આ જસુ માસી જાય, આવજો કહી દે ને પગે લાગ.
હા હા, આવજો જસુ માસી.
બસ બસ,
હા, આમ તો હે ને સંસ્કારી છે, પણ ભૂલી જાય, નાની રહી ને.
હાલ્યો.
હા, બેહી જાઓ હવે.
હું તમને કહું ભૂમિબેન કે મારે કંઠી કરાવવાનો વિચાર હે. આ તમે દોરો પહેર્યો ઈ આ કેટલા તોલાનો?
હાથી કંઠી કરાવાય, મારે તો 2.5 તોલાનો હે.
મારે તો પણ ભૂમિબેન ઘરે જાવ ને એટલે પૈસાની બહુ તકલીફ છે.
પૈસાની તકલીફ હોય ને તો લોન લઈ લેવાય. હું તો તમને મળવા આવી હતી આજે, તમે તો જાતા લાગો.
પણ હું આવી એને તો 15 દિવસ થયા
ઓહો હો, 15 દી થઈ ગયા તમે આવ્યા એને. કોકના ઘરે 2-4 દી રોકાવાય.
એના ઘરના હવે ચિંતા કરતા ન હોય
હા, યાદ કરતા જ હોય ને.
તો.
આવજો.
હા, બેહી જાઓ હવે.
હા હા,
ભૂમિબેન, પણ હવે કાલેર માથે રાખું તો આમાં નહીં ચડાય.
ચડાઈ જાહે હવે, ચડાઈ હે, ઈ તો અમે કરવા લાગીએ.
ચડાઈ જાહે. લાવો આ થેલી લાવો. હા હા.
હાલો, આવજો હો, આવજો.
અરે ભૂમિબેન, અત્યારના જમાનામાં ક્યાં કોઈને પાછો આવવાનો ટાઈમ છે? આનો તો બહુ તોય સારો ટાઈમ કહેવાય કે 15 દી રોકાણા, નકર ક્યાં કોઈને એટલો ટાઈમ જ છે. એ જસુ માસી, પાછા અંદર અંદર બેસી જાવ તમે હરખા, અહીંયા પડી જાઓ, તમારું શરીર પાછું રહ્યું. બેહી જાવ, બેહી જાવ હો.
બેહી જાઓ. હા, મારી પડી બળી ગયા હોય તો.
હા, આલ્યો આ તમારી થેલી હો. અને ભાઈ હવે હે ને ઘર સુધી ક્યાંય ઊભી ન રાખતા અને ડાયરેક્ટ ઘરે જ ઊભી રાખજો.
હા, જવા દ્યો.
હા હા, જવા દ્યો.
No, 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 no. <laughs>
આરતી બેન, તમે તો મારા ઘરે સુખનો સૂરજ ઉગાડી દીધો હો, તમારો ખૂબ ખૂબ આભાર. હાલો હવે ચા પીએ, હાલો હાલો હાલો.
હા હાલો.
આના ઉપરથી એક વસ્તુ ખબર પડી કે 15 દિવસ કોઈ દી કોઈના ઘરે ન રોકાવાય, 2-4 દી રોકાવાય. આ મારું માન હતું ને એ મેં ખોઈ નાખ્યું.
રિએક્ટ કરજો એટલે મ્યુઝિક રિએક્ટ કરજો.